વડોદરા શહેરના પંડ્યા બ્રિજ સ્થિત હેડ ઓફિસની સામે ખુલ્લી કટરના કારણે વાહન ચાલકોને હાલાકી ફતેગંજ બ્રિજથી પંડ્યા બ્રિજ જવાના માર્ગ પર ખુલ્લી કટરના કારણે વાહન ચાલકો જીવના જોખમમાં ચાલવા મજબૂર બન્યા છે ત્યારે સામાજિક કાર્યકર વિજય જાદવે ખુલ્લી ગટર પાસે બેસીને બેનર પોસ્ટર લઈને વિરોધ દર્શાવ્યો હતો સામાજિક કાર્યકર વિજય જાદવે બેનર પોસ્ટર લખ્યું આવી તકલાદી કામગીરી કરવા બદલ ટ્ર કોન્ટ્રાક્ટર અને અધિકારીને સસ્પેન્ડ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી તેઓ દ્વારા પ્રતિક્રિયા આશરે અગિયાર કલાકે આપવામાં આવી હતી આજે આ તમે વડોદરા શહેરનું દુર્દવ્ય તમે જોઈ શકો છો કે હલકી કક્ષાની કામગીરી ને તકદાલી હલકી કક્ષાની કામગીરીના લીધે તમે જોઈ શકો છો કે એમએસ યુનિવર્સિટી જે હેડ ઓફિસ છે એના મુખ્ય માર્ગ પર છેલ્લા ઘણા દિવસોથી બે બે ત્રણ ત્રણ મહિના થાય એટલે વરસાદી કાચના ઢાંકણા તૂટી જાય છે અત્યારે તમે જો કે આ જ ઢાકણાનું સમારકામ આશરે બે ચાર મહિના પહેલાં થયું હતું અને એ પાછું હજુ તૂટી ગયું આજે મને પ્રશાસન એક જ વાત કેવી છે કે સ્માર્ટ સિટીની મોટી મોટી વાતો થઈ રહી છે અઢલગ ખર્ચો કરવામાં આવે છે નેતાઓની પાછળ કરોડો ખર્ચો કરવામાં આવે છે કોઈ નેતા આવે એટલે વડોદરા શહેરને રંગ રોકાણ કરીને ચકાચક કરવામાં આવે છે પણ જ્યારે મુખ્ય માર્ગ હોય અને ખરેખર રોજે અહીંથી હજારો વ્હીકલ અવર કરતા હોય તો ખરેખર જો એમને પ્રોપરલી કામગીરી હોત અને સારા ઢાંકના રાખી નાખ્યા હોત તો આજે લોકોને હેરાનગીતિ ના થાત એટલે મારે આપણા ચેનલના માધ્યમથી પ્રશાસનને એક જ વાત કહેવા માગીશ કે સૌથી પહેલાં તો આ જે કામગીરી માટે જે પણ કોન્ટ્રાક્ટર છે એને સસ્પેન્ડ કરે અને જે કોન્ટ્રાક્ટર છે કે જે અધિકારીને અંડરમાંનું જે કામ થઈ રહ્યું છે એ અધિકારીને પણ સસ્પેન્ડ કરે કેમ કે આ તો એક વાત એવી થઈ કે હલકી કક્ષાની કામગીરી નાખવાની ને કંઈક કોન્ટ્રાક્ટર જોડે સેટિંગ કરવાનું બે બે ત્રણ ત્રણ મહિને ઢાંકણાં તૂટી જાય એટલે એની બી દુકાન ચાલે ને લાગતા વળતા અધિકારીની બી દુકાન ચાલે એટલે લોકોના પૈસા ખોટા જઈ રહ્યા છે એટલે આ જે પણ અધિકારી છે જે પણ કોન્ટ્રાક્ટર છે એને વહેલા વહેલી તકે સસ્પેન્ડ કરવામાં આવે અને જે લોકોને હાલાકીનો સામનો કરો પડે છે એ હાલાકીનો સામનો ના કરવો પડે એવી રીતે કામગીરી કરે એ હું પ્રશાસન પાસે માંગ કરીશ